સુરત નવી સિવિલમાં જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ છે, જેથી તંત્ર દ્વારા જૂની બિલ્ડિંગને તોડીને નવી બિલ્ડિંગ બનાવવાનું નક્કી કર્યું છે. તેવા સમયે જૂની બિલ્ડિંગમાં વોર્ડની અંદર સ્લેબનો પોપડો પડતા ત્યાં હાજર દર્દી, તેમના સંબંધી અને સ્ટાફમાં ગભરાઈ જઈને નાસભાગ થઈ ગઈ હતી. નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગમાં બીજા માળે જી ટુ વોર્ડમાં સર્જરી વિભાગના દર્દીઓને દાખલ કરી સારવાર આપવામાં આવે છે. જો કે આજે ગુરુવારે અચાનક આ વોર્ડમાં સ્લેબના પોપડા તૂટીને નીચે પડ્યા હતા, જેને લીધે વોર્ડમાં સારવાર લેતા દર્દી, તેમના સંબંધી કે પરિવારના સભ્યો અને ડોક્ટર સહિતના સ્ટાફ ગભરાઈ ગયા હતા. જો કે સદનસીબે ત્યાંથી કોઈ પસાર થતું નહીં હોવાથી ઈજા નહીં થતાં બચી ગયા હતા. સિવિલ હોસ્પિટલમાં જૂની બિલ્ડિંગમાં જર્જરિત થઈ ગઈ હોવાથી અમુક વોર્ડ, પેસેજ સહિતના ભાગના છતના કેટલાક ભાગમાં પોપડા પડે કે અમુક ભાગ બેસી જવાની શક્યતા છે. જોકે સિવિલમાં જૂની બિલ્ડિંગમાં વોર્ડ સહિતના કેટલીક જગ્યાએ પોપડા પડવાનું યથાવત રહેવા પામ્યું છે. જોકે સિવિલના અધિકારીઓ દ્વારા જર્જરિત થઈ ગયેલા જૂની બિલ્ડિંગમાંથી હાલમાં કેટલાક વોર્ડ અને અમુક ઓપીડી ખાલી કરાવતા નથી કે કોઈ દુર્ઘટનાની રાહ જોતા હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. સિવિલના અધિકારીઓએ કહ્યું કે વોર્ડમાં નાના પોપડા પડ્યા હતા, દર્દીને કે કોઈને ઈજા થઈ નથી. જો કે આ અંગે પીઆઈયુ વિભાગને આ વોર્ડમાં જરૂરી કામગીરી કરવાનું શરૂ કર્યું છે. Bureau report, L K Star News, Surat.